નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના ચુમ્મોતેરમાં જન્મદિવસનું ભાભરમાં ઉજવણી કરવામાં આવી હતી. બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે ભાભર નગરપાલિકા તેમજ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો તેમજ હોદ્દેદારો, કાર્યકરો તેમજ નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી મંત્રી તેમજ સદસ્યોને, શહેર પ્રમુખ મંત્રીઓ તેમજ જિલ્લાના હોદ્દેદારો તેમજ એપીએમસી ભાભરના બધા લોકોએ ભેગા મળીને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે ભાભરમાં સફાઈ અભિયાન યોજવામાં આવ્યો હતો, જે વડીલોને પાછા આગેવાન એવા શ્રી હરિભાઈ આચાર્ય અને શ્રી નૌકાબેન પ્રજાપતિ, લાલજીભાઈ પટેલ, શહેરના પ્રમુખ અમૃતભાઈ માળી, રજનીભાઈ સંઘવી, પ્રવીણસિંહ, નગરપાલિકા પ્રમુખ બલ્લુભા ચીનુભા, પૂર્વ પ્રમુખ બલ્લુભા કમલેશભાઈ પ્રજાપતિ, હિતેશભાઈ ઠક્કર, રઘુભાઈ પરમાર તેમજ જિલ્લાના હોદ્દેદારો તેમજ સદસ્ય બહેનને ભાઈઓને બહેનો ભૂલથી રહી જતા નામી કે અનામી આજે બેનરમાં સ્વામી વિવેકાનંદ યુવા બોર્ડ ભાભર શહેર જિલ્લાના બનાસકાંઠાના બેનર દ્વારા સ્વાગત કરાયું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ એમને ભેટમાં એમનું સ્વપ્ન પૂરું પાડતો એક સંદેશો મોકલ્યો, જે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની જન્મદિવસની શુભેચ્છાને બાળકોએ આ બધા દ્વારા ફ્રૂટનું વિતરણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર યોગેશભાઈ જોશી, ABHI CRIME NEWS, Bhabhar.